કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છ જિલ્લાના સરહદી પ્રથમ ગામ કુરન ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને બાળ વિદ્યાર્થીઓને ઉષ્માભેર આવકાર આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના સરહદી પ્રથમ ગામ કુરનના ગ્રામજનોને ઓપરેશન સિંદૂરની સફળતા અને શિક્ષણ પ્રત્યેની તેમની જાગૃતિ બદલ હૃદયપૂર્વક અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આ ગામ અને સમગ્ર વિસ્તારમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ અભૂતપૂર્વ છે અને અભ્યાસ છોડી દેનાર બાળકોનું શાળામાં પુનરાગમન એ સફળતાનો જીવંત પુરાવો છે. મુખ્યમંત્રીશ્રીએ શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે માત્ર શાળામાં પ્રવેશ મેળવવો પૂરતો નથી, પરંતુ અભ્યાસ પૂર્ણ કરવો તે પણ એટલું જ જરૂરી છે. તેમણે અભ્યાસ છોડી ગયેલા બાળકોને શાળામાં પાછા લાવવા માટે પ્રયત્નશીલ વિવિધ સંસ્થાઓ અને વાલીઓને પણ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે આજની દરેક સમસ્યાનું સમાધાન શિક્ષણમાં જ છે. આ અંગે મુખ્યમંત્રીશ્રીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણને બિરદાવતા જણાવ્યું કે તેમણે શાળા, શિક્ષણ અને સમાજના વિકાસ પર સતત ભાર મૂક્યો છે અને રાજ્યના છેવાડાના ગામો સુધી પાયાની તમામ જરૂરિયાતો પૂરી કરીને વિકાસને રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડ્યો છે. ગુજરાત રાજ્યની સ્થાપના ઓગણીસો સાહીઠમાં થઈ ત્યારે રાજ્યના વિકાસ સામે અનેક પડકાર હતા, પરંતુ વડાપ્રધાનશ્રીએ નર્મદાના નીરને રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડી રોડ રસ્તા અને વીજળી સહિતના વિકાસ કાર્યો હાથ ધરી તમામ સમસ્યાઓનું નિરાકરણ લાવી ગુજરાતને વિકાસના પંથે અગ્રેસર કર્યું, જેના સુખદ ફળો આજે આપણે સૌ ભોગવી રહ્યા છીએ. મહારાષ્ટ્ર સરહદથી લઈને કચ્છ સરહદ સુધી આજે ઠેર ઠેર વિકાસની ઝલક જોવા મળે છે, જે દર્શાવે છે કે સરકાર લોકોની દરેક સમસ્યાનું સમાધાન લાવવા અને તેમની સુખાકારી માટે સતત પ્રયત્નશીલ છે. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દિલાવરસિંહ સોઢા, અગ્રણી સર્વશ્રી દેવજીભાઈ વરચંદ અને ધવલભાઈ આચાર્ય, કુરન ગામના સરપંચ શ્રી પ્રવીણ ગરગુસાઈ, કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, ડીસીએફ જયંત પટેલ અને કુરન ગામ અને આજુબાજુના ગ્રામજનો, કુરન પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ અને શિક્ષકશ્રીઓ તથા બાળકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.